બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, દ્વારકાધીશ કી જય. જિંદગીના ભાવિ જુઓ સાત સાત વાર છે, એમાંથી સમજી લો સાર. એક વાર નક્કી નિર્ધાર છે, એમાંથી સમજી લો સાર. એક વાર નક્કી નિર્ધાર છે. સોમવારે સદા શિવને સમરજો, સોમવારે સદા શિવને સમરજો, સમરણમાં મસ્ત બની જાવ. એક વાર નક્કી નિર્ધાર છે, સમરણમાં મસ્ત બની જાવ. એક વાર નક્કી નિર્ધાર છે, આત્માનું કરજો ઉદ્ધાર. એક વાર નક્કી નિર્ધાર છે, આત્માનું કરજો ઉદ્ધાર. એક વાર નક્કી નિર્ધાર છે. જિંદગીના ભાવિ જુઓ સાત સાત વાર છે, એમાંથી સમજી લો સાર. એક વાર નક્કી નિર્ધાર છે. મંગળવારે મા ભવાની સમરજો, મંગળવારે મા ભવાની સમરજો. ધ્યાન ધરો ધ્યાન ધરો કુળદેવી માતનું, ધ્યાન ધરો ધ્યાન ધરો કુળદેવી માતનું, મા કુળદેવી કરશે સહાય. એક વાર નક્કી નિર્ધાર છે, મા કુળદેવી કરશે સહાય. એક વાર નક્કી નિર્ધાર છે. બુધવાર કહે તારી બુદ્ધિ શુદ્ધ રાખજે, બુધવાર કહે તારી બુદ્ધિ શુદ્ધ રાખજે. સંત હરિદાસમાં દિવ્ય ભાવ રાખજો, સંત હરિદાસમાં દિવ્ય ભાવ રાખજો. પ્રેમથી હરિને પોકાર. એક વાર નક્કી નિર્ધાર છે, પ્રેમથી હરિને પોકાર. એક વાર નક્કી નિર્ધાર છે. ગુરુવાર કહે ગુરુ વિના અંધકાર છે, ગુરુવાર કહે ગુરુ વિના અંધકાર છે. પ્રગટ હરિ ગુરુ મોક્ષનું દ્વાર છે, પ્રગટ હરિ ગુરુ મોક્ષનું દ્વાર છે. સંતોનું શરણું શિકાર. એક વાર નક્કી નિર્ધાર છે, સંતોનું શરણું શિકાર. એક વાર નક્કી નિર્ધાર છે. શુક્રવાર કહે સીતારામને સમરજો, શુક્રવાર કહે સીતારામને સમરજો. હરિ વિનાનું નથી કોઈ તારા હિતમાં, હરિ વિનાનું નથી કોઈ તારા હિતમાં. અંતરથી કરી લો વિચાર. એક વાર નક્કી નિર્ધાર છે, અંતરથી કરી લો વિચાર. એક વાર નક્કી નિર્ધાર છે.
શનિવાર કહે બાજી હજી તારા હાથમાં, શનિવાર કહે બાજી હજી તારા હાથમાં. મન મંદિરના તાળા તમે ખોલજો, મનના મંદિરના તાળા તમે ખોલજો. ઉતારે વાલો ભવ પાર, એક વાર નક્કી નિર્ધાર છે. ઉતારે વાલો ભવ પાર, એક વાર નક્કી નિર્ધાર છે. રવિવાર કહે સીતારામમાં રંગાય જા, રવિવાર કહે રામ નામમાં રંગાય જા. આનંદની હેલી આવે આવે સત્સંગમાં, આનંદની હેલી આવે એવી સત્સંગમાં. હૃદયામાં રાખો સીતારામ, એક વાર નક્કી નિર્ધાર છે. હૃદયામાં રાખો સીતારામ, એક વાર નક્કી નિર્ધાર છે. ગુરુ વચન અનુસાર, એક વાર નક્કી નિર્ધાર છે. ગુરુ વચન અનુસાર, એક વાર નક્કી નિર્ધાર છે. જિંદગીના ભાવિ જુઓ વાર, એક વાર નક્કી નિર્ધાર છે. એમાંથી સમજી લો સાર,
એક વાર નક્કી નિર્ધાર છે. બોલે દ્વારકાધીશ કી જય.